હાલો મિત્રો, આ છે ને ઠાકોર સમાજની બોલો કેવડી સભા ભરાણી, જોવું પડે હો બાકી. અને એ આવી પાછા શિયાળાની ઠંડીની આમ રાતે ત્રણ ત્રણ વાગ્યે સભા ભરાય એટલે કહેવું પડે ને. એ અલ્પેશભાઈ ઠાકોર હો ભાઈ, જોરદાર પણ હો. પણ કેટલું પબ્લિક આમ ભૂકા બોલાવે દજો રાતે, એમ વાત છે. અને એ આવી ટાઈટ ના કહેવું પડે હો. આ એમ જ સમાજ હે ને ભેગો થવો જોઈએ તો જ હે ને આમ બધા એકરે એને ખબર તો પડે. અને બીજું ડીજે વાળાનું હોતે હે, સમજ્યા? ડીજે વાળાનું હોત કહું પણ હે ને આ તમે સભા ભરાણી એ તો જોવો પેલા, આમ રાતે આમ જોવો કેટલી પબ્લિક હે, વાત જવા દે બોલો. આટલી બધી રાતે પબ્લિક હોય એટલે કેટલી આમ પણ ઠંડીની એમ વાત છે. આમ તો ટાઈટના નક બહાર ન નીકળી કે કેટલું માણા પણ આ વાહ ભાઈ વાહ. પેલા તો હે ને એમ થતું કે આ રાતના માણા ન ભેગા થાય હો, કે હવે ટાઈટના થોડા ભેગા થઈ ગયા અને એ પાછા ત્રણ ત્રણ વાગે એમ કેટલું પબ્લિક ભેગું થયું એ તો જુઓ. પાછું એક તમને હવે કહું, ઓલા વિક્રમભાઈ ઠાકોરે તો કીધું હતું સમજી ગયા કે ડીજે વાળાનું કાંઈક કરો, પણ હવે એ બંધારણમાં થઈ ગયું પૂરું, એટલે ડીજે વાળાને તકલીફ તો પડવાની હો. હવે એક વરા સહન કરજો શું, એટલે તમારે એક વરા સહન તો કરવું પણ એમાં નહીં હાલે. ડીજે ઘણા વગાડો તો ઘણો ડિસ્કો લેવો બધાને, પણ શું કરવું, એટલે થોડુંક ખમજો. ન ખમો તો આપણે એક વીડિયો કીધું એવું કંઈક કરીને ગોઠવણી કરો એટલે કંઈક વાગે હોત ડીજે છે, હરખું હોય તો વાગી જાય. જો જ્ઞાની બેને કીધું તેમ સાંભળો હોત.
કે બેન આ ડીજે વાળાની ને એમની માગણી છે. એટલે હવે આ જે બંધારણ એ કોઈ ગેનીબેને નથી બનાવ્યું, સમગ્ર ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લાઓએ સાથે મળીને બનાવ્યું છે. અને એ દિવસે એવી જાહેરાત કરી છે કે આના એક વર્ષ પછી ચાર એક બે હજાર સત્યાવીસ ના રોજ જ્યારે એને એક વર્ષ પૂરું થાય અને એની ઉજવણી થાય એ ટાઈમે ચર્ચામાં મૂકીશું અને એમાં તમે પણ બધાએ આવજો. ચર્ચાના અંતે જે કાંઈ નિર્ણય લેવાનો થતો હશે એ આવતા વર્ષે થશે, પણ હાલ તો મેં કીધું એમ કે આ બજેટ પસાર થઈ ગયું છે, એટલે હાલ એને કોઈ વિચારણામાં વ્યક્તિગત રીતે લઈ શકાય એવું નથી.
ને એટલે હે ને હવે ડીજે વાળાને બધાને ખમવું જ પડશે હો, એમાં હાલશે નહીં.
તો તમને વગાડવું વગાડવું થતું હોય, આમ હરડે એવું જ ન હોય તો પણ નવરા હોય ને ત્યારે વગાડ્યો ઘડી ઘડી ઘડીક વગાડ્યો એટલે આમ તો પડ્યું પડ્યું ધૂળ ન સડી જાય, એટલે વગાડવાનું ચાલુ જ રાખવું એમ, હાવ બંધ નહીં કરી દેવાનું. બંધ કરીને પડ્યું પડ્યું ધૂળ સડી જાય, હજી તમારે વરા ખમવાનું શું ન હોય તો કંઈક મંડળી ચાલુ કરો, એમાં સેલ બાકી વગાડો, પણ ડીજે તમે બંધ ન કરીને ચાલુ તમારું રહે, હું બગડી ન જાય. શું એટલે ડીજે વાળાને થોડીક મુશ્કેલી જ પડશે, પણ ચાલુ રાખજો, બરાબર ને? પડ્યા પડ્યા ધૂળ ન સળજાય. પછી કંઈક ન જરૂર હોય ઇંચે વ્યૂ જવાનું, ઇંચે જ્યાં બંધ ન કર્યા હોય ને ડીજે બંધ ન થયા હોય ને અહીંયા વ્યૂ જવાનું, હાવ પછી પડ્યું જ ન રાખવાનું. એમ કે આ ડીજે ચાલુ હોય અહીંયા વ્યૂ જાય, ભલે ને હોંઘા ભાવમાં વ્યૂ જાય, બે પાંચ હજાર ઓછા, બીજું શું એ, પણ વ્યૂ જવાનું પડ્યું શું રાખીને કરવું હોય? હા શું ને? ન હોય તો કોકને કન્યા ગોતી દેવાનું, ડીજે વગાડો, પણ હે ને ન જડી હોય ને પણ વગાડો તમે. શું હાવ બંધ ન રાખતા, ચાલુ રાખજો. હવે તમારે એક વાર ખમવાનું નક્કી જ છે, પાકું જ છે, એમાં કાંઈ હાલ એવું જ નથી. એ જો તમારે ત્યારે ઓલા કોઈ સિક્કો અંગૂઠો પાકો લાગ્યો સારું, નકર પછી તમારે ઢોલ બોલ લેવો પડશે, ડીજે એમ નહીં રડે, સમજી ગયા ને? પછી તમારે ઢોલ બોલ લઈને વગાડવો પડશે, ડીજે ને હાટા પાટા કરી નાખો. પણ હું તે સારું, હાલો ચાલુ રાખજો.